Banaskantha જિલ્લાના વાવના વતની રશ્મિકાંત ચુનીલાલ મહેતાએ રાજસ્થાનમાં શિક્ષણ ક્ષેત્રે નોંધપાત્ર યોગદાન આપી એક અનોખી સિદ્ધિ મેળવી છે. તેઓ હાલ બાડમેર જિલ્લાના કપોડી ગ્રામ પંચાયતમાં પ્રાથમિક શિક્ષણ અધિકારી અને રાજકીય માધ્યમિક વિદ્યાલય કપોડીના આચાર્ય પદે ફરજ બજાવી રહ્યા છે. તારીખ 26 જૂન 2025ના રોજ જયપુર ખાતે એક વિશિષ્ટ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્મા, ઉપમુખ્યમંત્રી પ્રેમ સાધુ તથા શિક્ષણ મંત્રી મદન દિલાવરની ઉપસ્થિતિમાં રશ્મિકાંત મહેતાને રાજ્યસ્તરીય પ્રેરક તરીકે સન્માનિત કરવામાં આવ્યા હતા. રશ્મિકાંત મહેતાના મહાન સન્માનથી વાવ, થરાદ, ડીસા પંથકમાં આનંદ અને ગૌરવની લાગણી વ્યાપી ગઈ છે. રશ્મિકાંત મહેતા સ્વ પંડિત કાલિદાસ મહેતાના સુપુત્ર અને સ્વાતંત્ર્ય સેનાની ગુણવંતરાયના ભત્રીજા છે. રશ્મિકાંત મહેતા વાવના વિનય મંદિર વિદ્યાલયના ભૂતપૂર્વ વિદ્યાર્થી છે. વિદ્યાર્થીઓ તરીકે તેઓ યુવા મહોત્સવની વિવિધ સાંસ્કૃતિક સ્પર્ધાઓમાં અગ્રણી રહ્યા હતા. તેમની સૌમ્ય અને સેવાભાવી પ્રતિભાવના આજે સમગ્ર રાજ્યમાં પ્રશંસાની પાત્ર બની છે. રશ્મિકાંત મહેતા બનાસકાંઠાના જાણીતા પ્રજનન અને બાળ આરોગ્ય અધિકારી ડોક્ટર બ્રિજેશ વ્યાસના બનેવી છે. આ પ્રસંગે અનેક શિક્ષણ પ્રેમીઓ તથા વાવના લોકોએ રશ્મિકાંત મહેતાને શુભેચ્છાઓ પાઠવી છે અને તેમના કાર્યને સેલ્યુટ કર્યો છે.